નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આજે સમગ્ર કચ્છની અંદર જ્યારે આટલો વરસાદ થયો છે ત્યારે આ નારાયણનગર જીયાપરની અંદર પણ ખૂબ સારો વરસાદ થઈ ગયો છે અને આ નારાયણનગર જીયાપરનું એક નયનરમ્ય દ્રશ્ય છે. આ સ્થળને લખાવો તરીકે ઓળખવામાં આવે છે. આ એક નદી છે. અત્યારે આપ જોશો અહીં નાનો એવો ચેકડેમ બાંધેલો છે. એ ચેકડેમ અત્યારે ઓગની ગયો છે. હવે તમને એક સરસ મજાનું દ્રશ્ય દેખાડું. આપ જોઈ શકો છો આ સંપૂર્ણ નદી છે એ અત્યારે પાણીથી ભરપૂર છે. અહીં આ ઓગન છે એનો, આ ચેક ડેમ છે એ અત્યારે છલકી રહ્યો છે. થોડાક અહીંયા ઝાંખરાઓ પણ આવી ગયા છે, પણ સરસ મજાનું એક સુંદર દ્રશ્ય સમગ્ર કચ્છની અંદર જ્યારે વરસાદ થયો છે ત્યારે. અને કચ્છની શાન એવી સામે તમને દેખાય છે નનામો ડુંગર, બરાબર? એ તો આ જાણે અહીં એક કાશ્મીર જેવું દ્રશ્ય સર્જાયું છે. સામેનો જે ડુંગર છે એ સુંદર મજાનો નનામાનું દ્રશ્ય છે, આપને બતાડું. જુઓ, આ એક કચ્છની શાન, બહુ સરસ મજાનો ડુંગર. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.